જેતપુરના થાણાગાલોળમાં કૌટુંબિક ભાઈના હાથે ભાઈની હત્યા. જેતપુરના થાણાગાલોળમાં ગત રોજ મોડી રાત્રે બનેલો હત્યાનો બનાવ એક વર્ષ પહેલા ગામમાં માતાજીના માંડવા હિસાબ મામલે યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા. જેતપુર તાલુકા પોલીસે હત્યાના ગુનામાં પિતરાઈ ભાઈને લીધો સકંજામાં. જેતપુરના થાણાગાલોળમાં મોડી રાતે ખૂની ખેલ ખેલાયો હતો. બત્રીસ વર્ષીય યુવાનની હત્યા થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. એક વર્ષ પહેલા ગામમાં આવેલ વેલનાથ મંદિરે થયેલ માંડવાના આયોજનનો હિસાબ રાખનાર રણજીત મકવાણાને તેના પિતરાઈ ભાઈ અશોક મકવાણાએ મોડી રાત્રે હિસાબ મામલે ચર્ચા કરવા બોલાવી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દેતા જેતપુર તાલુકા પોલીસે આરોપીને સકંજામાં લઈ પૂછતાછ હાથ ધરી છે. બનાવની વિગતો મુજબ જેતપુરના થાણાગાલોળ ગામે રહેતા મિલનભાઈ મગનભાઈ મકવાણાએ ભાઈ રણજીતની હત્યા અંગે અશોક વજુ મકવાણા સામે જેતપુર તાલુકા પોલીસમાં હત્યાની કલમ હેઠળ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે મજૂરી કામ કરે છે. ત્રણ ભાઈઓમાં સૌથી મોટો રૂપસિંગ, તેનાથી નાનો રણજીતભાઈ હતો. પિતાનું ત્રણેક વર્ષ પહેલાં અવસાન થયેલ છે. ગત રાત્રે ઘરે જમીને બેઠા હતા ત્યારે તેનો મોટો ભાઈ રણજીત ઘરે આવેલ અને તરત જ બહાર જતો રહેલ. થોડીવાર બાદ તેના મિત્ર વિજય ઉર્ફે જગો કીડિયાનો ફોન આવેલ અને કહેલ કે તારો ભાઈ રણજીત અને અશોક મકવાણા બંને મેલડીમાના મંદિરે જવાના રસ્તે ઝઘડો કરે છે અને રણજીત ત્યાં જ જમીન પર પડી ગયેલ છે, તેને લોહી નીકળે છે, તેથી તું જલ્દી અહીં આવ તેવી વાત કરતાં તે બાઇક લઈ મંદિરે જવાના કાચા રસ્તે ગયેલ અને જઈને જોયું તો ત્યાં અશોક હાજર હતો અને તેનો ભાઈ રણજીત જમીન પર પડેલ હતો. ફરિયાદીને જોઈ અશોક તેનું બાઇક લઈ થાણાગાલોળ બાજુ ગામમાં ભાગી ગયેલ અને તે ભાઈ રણજીત પાસે જોયું તો તેના પડખાના ભાગેથી લોહી નીકળતું હતું. રણજીત કંઈ બોલતો ન હોય બેભાન જેવો થઈ જતા અન્ય મિત્રોને બોલાવી રણજીતને લોહીલુહાણ હાલતમાં પ્રથમ જેતપુર ખાનગી હોસ્પિટલ ખાતે અને બાદમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબોએ જોઈ તપાસી મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં જેતપુર તાલુકા પોલીસનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો અને જરૂરી કાર્યવાહી કરી હતી. બનાવનું કારણ એવું છે કે સવા વર્ષ પહેલાં ગામમાં સમસ્ત કોળી સમાજ વેલનાથ મંદિરે માંડવો કરવાનું આયોજન કરેલ હતું, જેમાં માંડવાના ખર્ચ માટે એક કમિટી બનેલ હતી. ખર્ચનો વહીવટ તેનો ભાઈ રણજીત પાસે હોય અને અશોક આ માંડવામાં થયેલ ખર્ચ બાબતે અવારનવાર હિસાબ માગતો હોય અને કહેતો હોય કે તું માતાજીના માંડવામાં થયેલ ફાળાના પૈસા ખાઈ ગયેલ છો, તે બાબતે અવારનવાર મૃતક રણજીત સાથે ઝઘડો કરતો હતો અને તે બાબતે ચર્ચા કરવા માટે બોલાવી તેની સાથે ઝઘડો કરી રણજીતને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરી હતી. ભોગ બનનાર યુવાન અને હત્યારો બંને પિતરાઈ ભાઈ થતા હોવાનું સામે આવ્યું છે.
જેતપુર તાલુકા પોલીસે ગણતરીની કલાકોમાં ઘટના સ્થળેથી છરી કબજે કરી હતી તેમજ આરોપી અશોક મકવાણાને સકંજામાં લઈ સઘન પૂછતાછ હાથ ધરી છે. આશીષ પાટડિયા, જેતપુર.
સર, ગઈકાલે થાણાગાલોલ ગામે એક હત્યાનો બનાવ બન્યો છે. કયા કારણસર હત્યા થઈ અને કોણે હત્યા કરી અને આરોપીનો અત્યારે શું સ્ટેટસ છે?
અ, ગઈકાલ રાત્રે દસેક વાગ્યે જેતપુર તાલુકાના થાણા થાણાગાલોલ ગામે એક અ, હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં આરોપી અને મરણ જનાર બંને અ, કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને, એમણે અ, જે અ, મરણ જનાર રણજીત છે તેની પાસે વેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉઘરાવેલો હતો તે બાબતે અ, બંનેને રકઝક થતા અને આ જ બાબતે એમને એકથી સવા વર્ષ પહેલાં પણ એક નાનો ડખો થઈ ગયો હતો, એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે. એ બાબતેનું મનદુખ રાખી અને બંને અ, સામસામે ઝપાઝપી કરેલી છે અને એમાં અ, મરણ જનાર છે તેમને પડખાના ભાગે એક છરીનો ઘા આપતા તેનું મરણ ગયેલ તે મરણ ગયેલ છે અને અ, આરોપી છે એમને પોલીસે હસ્તગત કરેલ છે.
આરોપી કોણ છે?
આરોપીનું નામ છે અ, અશોક વજુભાઈ મકવાણા અને મરણ જનાર છે રણજીતભાઈ અ, અને બંને અ, કાકા બાપાના ભાઈઓ છે.
સાહેબ, મૃતક છે તે રસ્તામાં જઈ રહ્યા હતા તે સમય દરમિયાન આમને રોકી અને ત્યાં પણ ક્યાંક ઝઘડો કર્યો હોવાની વાત છે.
હા, ગામમાં જે બનાવ બનેલ છે તે અ, થાણાગાલોલ ગામથી જે મેલડી માતાનો જવાનો રસ્તો છે ત્યાં ગામમાં જ બનાવ બનેલ છે. ત્યાં બંને ભેગા થઈ જતા બંનેને માથાકૂટ થતા આ બનાવ બનવા પામેલ છે.